નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજે આપણે વાત કરવી છે ગુરુના ગોચરની, અને તે પણ કોના માટે? ધન રાશિ માટે. ગુરુ જેના સ્વામી છે એ રાશિને કેવું પરિણામ પ્રાપ્ત થશે? ગુરુ તમારી રાશિના સ્વામી છે અને અત્યારે ગુરુ ઉચ્ચના થઈ રહ્યા છે, તો ધનરાશિવાળા માટે શું લઈને આવ્યા છે એનું જ્ઞાન તમને હોવું જોઈએ અને એનો લાભ પણ તમારે લેવો જોઈએ. જે ગ્રહ પોતાની રાશિનો માલિક છે ને તે એવી રાશિ પર એક અલગ પ્રભાવ આપી જાય છે. તે જ રીતે ગુરુ મહારાજ ધનરાશિ પર આ ગોચરનું શું પરિણામ આપી જશે તે જાણીએ. મિત્રો, ગુરુ ગુરુ મોટો ગ્રહ છે, ગુરુ પ્રભાવશાળી ગ્રહ છે, ગુરુ જ્ઞાનનો વારસો આપનારો ગ્રહ છે, તમારી બુદ્ધિ વધારનારો ગ્રહ છે, તમને જીવનમાં સ્થિરતા આપનારો ગ્રહ છે અને એનું ગોચર થાય ને ત્યારે આપણે ખૂબ ધ્યાન આપવું જોઈએ. ધનરાશિવાળા માટે ગુરુનું ગોચર આઠમા સ્થાનથી થશે, બરાબર? આ વખતનું ગોચર ધન રાશિવાળા માટે આઠમા સ્થાને આવશે અને આઠમા સ્થાનનું ગોચર અચાનક સારો નાણાકીય લાભ આપી જાય. ઘણા બધા જ્યોતિષો આઠમા સ્થાનમાં ગુરુ હોય ને તેને નબળો માને છે, તો એવી માન્યતા નહીં રાખતા. આઠમા સ્થાનનું ગોચર ધનરાશિ માટે સારું સાબિત થશે. આઠમા સ્થાનમાં તો લાલ કિતાબમાં એવું કીધું છે કે ભાઈ તમને એક છઠ્ઠી ઇન્દ્રિયનું જ્ઞાન આપે, કાલે શું થવાનું છે તેનો વિચાર આવી જાય, તેના ઇન્ટ્યુશન મળી જાય, કોઈને નુકસાન, કોઈને ફાયદો, કોઈનું મોત, બધું તમને જણાવી દે. તો આ સમય એવો રહેશે તમને કે આવા બધા જ્ઞાનના પરચાઓ મળશે. એટલે મિત્રો, આ સમય એવો હોય છે જ્યારે ગુરુ આઠમે ગોચર કરતા હોય ને ત્યારે એવા વ્યક્તિની સામે મોત નહીં થાય, તો એ પણ ફાયદો મળશે તમને. ધનરાશિવાળા માટે આ સમય ખૂબ રાહતનો રહેશે અને ખૂબ રાહત લઈને આવશે. ઘણા લાંબા સમયથી જે નાની મોટી સમસ્યાઓ ચાલી રહેલી હતી ને એમાંથી તમારો છુટકારો મળે, તમને સારો લાભ મળે. અશાંતિ, ચિંતા અને વિચાર વાયુના જે ઘનઘોર વાદળ છવાયેલા હતા એમાંથી સરસ રીતે છુટકારો મળી જાય. હા, આ સમયમાં એક મુશ્કેલી આવી શકે છે. જો તમારી પાસે વડીલોપાર્જિત મિલકતો છે તો એ અંગેના કોઈ ઝઘડા ઊભા થઈ શકે છે, એના ડિસ્પ્યુટ આપણને મુશ્કેલીમાં મૂકી શકે છે. તો અહીંયા ધ્યાન આપજો, મન મોટું રાખી એનું નિવારણ લાવી જ દેજો. નોકરીમાં, વેપારમાં આપણે એક મજબૂત સ્થાન બનાવીને આગળ વધી શકીશું. આ સમયમાં જે લોકો શેર માર્કેટથી જોડાયેલા છે એ લોકોને એક સારો લાભ પ્રાપ્ત થાય. આ સમયમાં છે ને જમીન મકાન લેવું છે તો ના, એ અંગેનો કોઈ નિર્ણય લેવો તો ના.
એની પર ધ્યાન રાખજો. આ સમયમાં આ કામ નથી કરવાનું આપણે. અને સૌથી મોટો ફાયદો કયો થવાનો? આપણા સંતાનોની પ્રગતિ આપણે જોઈ શકીશું. એ લોકો પ્રગતિના પંથે આગળ વધી શકશે, જીવનમાં સ્થિર થઈ શકશે, સમજદાર બાળકોને ફાયદો મળશે, વેપાર કરી શકશે, વેપારમાં ફાયદો કમાઈ શકશે. જીવનસાથીનો સાથ સંપૂર્ણ રીતે મળતો દેખાય. જમીન મકાનના પ્રશ્નો છે ને થોડું ટાળીને લેટ કરજો. એ નિર્ણય લેવો તો પડે પણ એને ટાળજો. હમણાં ગુરુના ગોચરમાં આ કામ નહીં કરતા. આ સમયમાં પડવા વાગવાથી બચીને રહેવું ખૂબ જરૂરી. વાહન ચલાવો તો સાવધાની રાખો, તમને ઈજા થઈ શકે, તમારા વાહનથી સામેના માણસને ઈજા થઈ શકે. આ બધી બાબતો પર સંપૂર્ણપણે તમારો કંટ્રોલ હોવો જોઈએ. અને સૌથી મોટો ફાયદો કયો ખબર? આ સમયમાં આપણે બચત વધારવાના પ્રયત્ન કરીશું ને એમાં સફળતા મેળવીશું તો કેટલો સરસ સમય કહેવાય. આ સમયમાં સારા ધાર્મિક કાર્ય થશે તમારા હાથે ને ધાર્મિક કાર્યથી લાભ થશે. માનસિક શાંતિ, આપણી આધ્યાત્મિકતા વધે, પરિવારમાં શાંતિ આવે, રોગ હોય તો તેમાં રાહત મળે. ઘણી બધી બાબતોમાં તમને આ સમય સાથ આપી જશે. ટૂંકમાં કહીએ ને તો ધનરાશિવાળા માટે guru જે તમારા રાશિના માલિક છે એનો સંપૂર્ણ સાથ સહકાર મળતો દેખાય છે અને જીવનમાં ખૂબ સારા પરિણામ તમે મેળવી શકશો. અને આ સમયમાં જે બચત કરો ને એને સમજી વિચારીને આગળ ઇન્વેસ્ટ કરજો, એ તમને ભવિષ્યમાં બહુ મોટા સારા પરિણામો આપી જશે. અને ભવિષ્યમાં એક એવો સમય આવે ત્યારે આપણે પૈસાની, નાણાંની જરૂર હોય ને ત્યારે એ નાણાં આપણે પ્રેમથી વાપરી શકીશું. ને મિત્રો, બચત એક એવી વસ્તુ છે કે આપણે અણીના સમયે જ કામ લાગે. તો આ સમય ધનરાશિવાળા માટે આવો સુંદર સથવારો લઈને આવ્યો છે, તો એનો સાથ લેજો ને જીવનને સરસ રીતે સ્થિર કરી મજબૂત કરીને આગળ વધજો. આ સમયમાં વડીલોની સેવા કરવાનો મોકો મળશે, એ કરજો. વડીલોની સેવા મેવા આપી જ જશે, એનું પણ ધ્યાન રાખજો, તો એ પણ આપણા માટે ઉપયોગી સાબિત થાય. તો મિત્રો, એક સામાન્ય આપણી ગુજરાતી ભાષામાં કહીએ તો એક સારો સુવર્ણકાળ જીવનમાં આવી રહ્યો છે ને એનો લાભ આપણે લેવાનો છે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.